શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું કંટોલાનું શાક. એના માટે આપણે 300 ગ્રામ કંટોલા લીધા છે. એમાં એક ચમચી મીઠું નાખી અને ગરમ પાણી નાખી અને 10 મિનિટ એને પલાળી રાખશું, એટલે એકદમ ક્લીન સરસ થઈ જાય. આ કંટોલાનું શાક આપણે ચોમાસામાં જ આવે છે, એટલે અત્યારે બનાવશું. ગરમ પાણી નાખી અને 10 મિનિટ પલાળી રાખશું. જો આ ધોઈને કાઢી લીધા છે પલાળેલા. હવે આ રીતે કટ કરી બે સાઈડથી, અને કૂણા હોય ને સાવ સાવ નાના નાના, તો આ કાંટા કાઢવાની પણ જરૂર નહીં પડે. પણ સેજ આપણે ના ગમે એટલે આપણે આ રીતે સેજ સેજ આ રીતે કાઢી લેશું, આ રીતે. જો આ રીતે. પછી ગોળ રાઉન્ડ સુધાર લેશું. જો આ રીતે ગોળ સુધારવાના છે. જો નાના હશે તો બી કૂણા હશે, નહીંતર કાઢવા પડશે. મોટા તો બહુ લેવાના જ નથી. જો આ ટાઈપના મોટા નથી લેવાના, નહીંતર એમાંથી આપણે બી કાઢવા પડે. જો આમાં બીનો ભાગ વધારે હશે, જાડા બી હોય તો આ ચાવ ઓલા પડે ચાવવામાં, તો આ કાઢીને કરવું પડે આ રીતે. એટલે મોટા વધારે પડતા નહીં લેવાના, નાના નાના લેવાના છે. અને આ રીતે કટ કરી લેશું બધા. કંટોલા સુધારી લીધા છે એકદમ. જો કેટલા સરસ છે, ઝીણા ઝીણા. આ એટલા બધા વિટામિનયુક્ત ઔષધિ જ કહેવાય એમ કહો ને તો ચાલે. ચોમાસામાં તો ખાવા જ જોઈએ. આ રીતે બનાવજો, કોઈને ખ્યાલ પણ નહીં પડે કે તમે કંટોલાનું શાક આપ્યું છે. સરપ્રાઈઝ આપજો આ રીતે બનાવી, એટલું સરસ બનશે. હવે આના માટે ગરમ પાણીમાં આને બાફી લેશું. ગરમ પાણી મૂકી દીધું છે. અડધી ચમચી મીઠું નાખી ને બાફી લેશું, નાખી દેશું બધા. 3-4 મિનિટમાં જ બફાઈ જશે, પછી નિતારી લેશું. હવે આપણા કંટોલા બફાઈ ગયા છે, બંધ કરી દેશું. હવે કલર ટ્રાન્સફર થઈ જશે. 2 પાવરા તેલ મૂક્યું છે, ગરમ થઈ ગયું છે તેલ. અડધી ચમચી રાઈ જીરું નાખશું. રાઈ જીરું થઈ ગયા છે, ચપટી હિંગ નાખશું. એક નંગ ડુંગળી નાખી દઈશું છીણેલી.
લાઇટ બ્રાઉન સાતળશું. થોડી લાઇટ બ્રાઉન થઈ ગઈ. 2 ચમચી લસણ સુધારેલું નાખશું. જો પેસ્ટ હોય તો એ નાખીએ તો પણ ચાલે. થઈ ગયું છે. 2 નંગ છીણેલા ટમેટાં નાખશું. મોટા હોય તો 2 નંગ, નહીંતર નાના હોય તો 3 નંગ નાખવાના. સાતળી લેશું. ટમેટાં સતળાય છે તો આપણે વાટકીમાં એક મસાલા રેડી કરી લેશું. 2 ચમચી ચટણી લેશું. કાશ્મીરી ને તીખી મિક્સ છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, ચમચી ગરમ મસાલો, 5 ચમચી મીઠું લેશું. આપણે બાફવામાં પણ મીઠું નાખ્યું હતું, જ્યારે ગરમ પાણીથી ધોયા ત્યારે પણ મીઠું નાખ્યું હતું, એટલે મીઠાનું પ્રમાણ ધ્યાન રાખીને નાખવાનું છે. મસાલા મિક્સ કરી લેશું. ટમેટાં સતળાઈ ગયા છે. લીમડો નાખી દેશું. એક નંગ મરચું ને એક ટુકડો આદુનો નાખી દેશું. સાતળી લેશું. મસાલા મિક્સ કર્યા છે, નાખી દેશું. અડધી વાટકી પાણી નાખશું. તીખું ઓછું વધતું ભાવતું હોય તો એ પ્રમાણે કરી શકાય. તેલ વધારે ભાવતું હોય તો એ પણ કરી શકાય. હવે આમાં કંટોલા આપણા છે નીતરી ગયા છે, એ નાખી દેશું. મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગયું છે. થોડીક ધાણાભાજી અંદર જ નાખી દેશું. રેડી છે, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી કંટોલાની સબ્જી. સેજ જ ધાણાભાજી નાખશું, કાંઈ જરૂર જ નથી ગાર્નિશિંગની, એટલી સરસ ને ટેસ્ટી લાગે છે. એકવાર જરૂર ટ્રાય કરજો. આપણે આ રીતે ગ્રેવીવાળી પંજાબી ટચ સાથેની કારેલાની સબ્જી પણ મૂકેલી છે. ખ્યાલ જ નથી પડતો કે આ કારેલા, આ એવી જ રીતે ભાવશે બધાને. બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અત્યારે ચોમાસામાં 2-3 વાર તો બનાવવી જ જોઈએ, ઔષધિ છે આ. જય શ્રી કૃષ્ણ.